ભાવનગર મહાનગરપાલિકાના રોડ વિભાગ દ્વારા માર્ગ મરામતની કામગીરી પૂરજોશમાં. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશનોના ભાગરૂપે ભાવનગર મહાનગરપાલિકા હસ્તકના બજરંગ બાલક સોસાયટી, મફતનગર, બોરતળાવ, લક્ષ્મીનગર બે સહિત વિવિધ વોર્ડના અલગ અલગ વિસ્તારોમાં વેટ મિક્સ, પરાજા તેમજ મેટલ ગ્રાઉટિંગ દ્વારા રસ્તાઓનું પેચવર્ક, સમારકામ, લેવલિંગની કામગીરી ઝુંબેશ સ્વરૂપે હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં થયેલ ભારેથી અતિભારે વરસાદને કારણે Municipal Commissioner Shri Doctor N K મીનાના માર્ગદર્શન હેઠળ ભાવનગર શહેરની જનતા, વાહન ચાલકો, રાહદારીઓની સુવિધાઓને ધ્યાનમાં રાખીને ક્ષતિગ્રસ્ત રસ્તાઓને સુરક્ષિત અને સગવડયુક્ત બનાવવા માટે મહાનગરપાલિકાના રોડ વિભાગ દ્વારા અવિરત કામગીરી કરવામાં આવી રહી છે. Report by Ejaz Shaikh, Bhavnagar.